વલસાડના ગુંદલાવમાં અંજલિ યાદવ ઘરેથી ક્યાંક નીકળી ગઈ. વલસાડ તાલુકાના ગુંદલાવ ઘડોઈ ફાટક પાસે રહેતા 42 વર્ષીય લેબર કોન્ટ્રાક્ટર કિશન દેવનાથ યાદવ તારીખ 9 મે 2024ના રોજ ગુંદલાવ જીઆઈડીસીમાં આવેલ કંપનીમાં કામ માટે ગયા હતા. રાત્રે 8 વાગે કંપનીમાં હતા ત્યારે તેમના ભત્રીજાએ ફોન કરી જણાવ્યું કે અંજલિ ઘરે નથી, જેથી કિશન યાદવ તુરંત ઘરે પહોંચી દીકરી અંજલિની શોધખોળ માટે સગા સંબંધી ત્યાં તેમજ આસપાસના વિસ્તારમાં તપાસ કરી હતી, પરંતુ અંજલિનો કોઈ પટો લાગ્યો ન હતો, જેથી દીકરી ગુમ થયા હોવાની ફરિયાદ વલસાડ રૂરલ પોલીસ મથકે કરી હતી. જે કોઈને પણ અંજલિ યાદવની ભાળ મળે તો વલસાડ રૂરલ પોલીસ મથકે જાણ કરવા જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.